Hello everyone, good morning. આજે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે સવારે 7 વાગે. આ તરફ ફટાફટથી સ્નાન કરી મેં બી રેડી થઈ જઈશ એન્ડ ત્યાર પછી મારું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ કરીશ. ડેઇલીની જેમ જ આજે મારી મોર્નિંગ થવાની છે, કેમ કે મંથલી પ્રોબ્લેમ હતો એ બી ફિનિશ થઈ ગયો છે. સો આજે ડેઇલીની જેમ જ મેં રૂટીન સ્ટાર્ટ કરીશ. સો ફાઇનલી ચલો, આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ મારું રૂટીન છે ડેઇલીની જેમ જ સ્ટાર્ટ કરી દઈશ. સૌથી પહેલાં મેં સૂર્યનારાયણને જળ ચડાવીશ. તો આ તરફ અત્યારે મેં આવી ગઈશ કિચનમાં એન્ડ સૌથી પહેલાં લોટી લઈ એન્ડ પાણીની ભરી અને જલની અંદર કોઈ કમેન્ટ્સ કરી હતી કે તમે શું એમાં એડ કરીને સૂર્યનારાયણને ચડાવો છો, તો જળની અંદર કંકુ અને હલ્દી એડ કરીને સૂર્યનારાયણને ચડાવી શકાય છે. એન્ડ ત્યાર પછી આવી ગઈ છું મેં બી અત્યારે હનુમાનજી દાદુ પાસે. સૌથી પહેલાં મારા હનુમાનજી દાદુને મનાવી, હનુમાન ચાલીસાનો પાઠ કરી મારી મોર્નિંગની શરૂઆત ડેઇલી થતી હોય છે. જે લોકો daily vlog જુએ છે એમને તો ખબર જ હશે કે મારું ડેઇલી મોર્નિંગ રૂટીન અત્યારે તો આ જ રહે છે, કેમ કે આખો દિવસ રૂમ પર રહી અને રીડિંગ જ કરવાનું હોય છે. સો મોર્નિંગ રૂટીન તો સેમ જ રહેશે. સો ફાઇનલી ચલો, અત્યારે હનુમાનજી દાદુને મનાવી એન્ડ મેં બી કિચનમાં આવી ગઈ છું. સૌથી પહેલાં ગરમ પાણી જોડે મારી મોર્નિંગની શરૂઆત કરી, ત્યાર પછી આ તરફ મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી અને મારું રીડિંગ છે સ્ટાર્ટ કરીશ.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મેં બી છે મોર્નિંગ રૂટીન ફિનિશ કરી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. ચલો, સૌથી પહેલાં મેં બી મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ. સો આજે મોર્નિંગમાં મેં રીડ કરવાની છું એ છે વિજ્ઞાન. એન્ડ કોન્સ્ટેબલની એક્ઝામ માટે વિજ્ઞાન બી જરૂરી છે. સો સામાન્ય વિજ્ઞાન તો બધાએ કરવું જરૂરી છે. સો મેં મોર્નિંગમાં ઓલરેડી વિજ્ઞાન પહેલાં બી કર્યું છે. સો અત્યારે જે બી બાકી છે એમને ફટાફટ ફિનિશ કરવાની ટ્રાય કરીશ, કેમ કે હવે દિવસો વધારે બચ્યા નથી. તમને બી ખ્યાલ છે, કાલ મેં કહ્યું હતું, ખ્યાલ છે ને કે કેટલા દિવસો બચ્યા છે? ચલો કમેન્ટ્સ કરો, ઘણા લોકોની કમેન્ટ્સ બી હશે. એન્ડ જ્યારે બી મેં રીડિંગ કરવા બેસું છું ત્યારે હંમેશા મેં ગઈ એક્ઝામ આપેલી હતી કોન્સ્ટેબલની, સો એમનું પેપર મારી બાજુમાં રાખું છું કે એ પેપરની અંદર મેં કઈ ભૂલો કરી હતી, કેવા પ્રશ્નો પૂછાયા હતા, કે શું મને નહોતું આવડતું. ખાસ કરીને તો એ સમયે મારું રિવિઝન નહોતું થયું, એ જ મેઇન પોઈન્ટ હતો. એન્ડ અચાનક પેટર્ન ચેન્જ થઈ કે પેટર્ન એવી ચેન્જ થઈ કે જે પેટર્નની અમે લોકોએ પ્રેક્ટિસ જ નથી કરી, કેમ કે વિધાન વાક્યો કોઈ દિવસ પહેલાં પૂછાતા ન હતા, એમની પ્રેક્ટિસ કરી ન હતી અને અચાનક વિધાન વાક્યો પૂછાઈ ગયા તો ટાઈમ બી ઘટ્યો હતો. સો આવું બધું બન્યું હતું. સો અત્યારે મેં રીડિંગ કરવા બેસું છું કોઈ બી સબ્જેક્ટ, તો પહેલાં તો મારું પેપર છે ગઈ વખતે મેં આપ્યું છે એ બાજુમાં રાખું છું એન્ડ ચેક કરું છું કે એમાં મેં આ વિષયમાં કેવા પ્રશ્નો પૂછાયા છે અને મેં એમાં શું ભૂલ કરી છે, જેથી કરીને મને ખ્યાલ આવે કે આગળ મારે કઈ રીતે તૈયારી કરવાની છે. સો તમે બી જો ગયા વખતે એક્ઝામ આપી હોય અને પેપરની અંદર શું ભૂલો થઈ છે એ જોવા માટે બાજુમાં તમારું પેપર રાખીને ચેક કરી શકો છો. સો આ રીતે મેં તો મારું પેપર ચેક કરીને આ વખતે ગયા વખતે જે ભૂલ થઈ છે એ ન થાય એ ધ્યાન રાખું છું. સો ચલો, મોર્નિંગમાં જ મેં બી છે મારું રીડિંગ સ્ટાર્ટ કરી દઈશ. સો જ્યારે બી તમારું રીડિંગ છે કમ્પ્લીટ સિલેબસ થઈ ગયું હોય તો જ્યારે રિવાઇઝ કરો છો, વારંવાર રિવાઇઝ કરવું એ જસ્ટ થિયરિકલ વાંચવું, પહેલાં વાંચ્યું છે એ વાંચવું જરૂરી નથી. વન લાઇનર અને એમસીક્યુની પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે.
નહીં તો કેવું થશે, એમસીક્યુની તમે પ્રેક્ટિસ કરી નથી તો એક્ઝામ ટાઈમે પ્રોબ્લેમ થઈ શકે છે. કેમ કે ગયા વખતે આવું જ અમે કંઈક કર્યું હતું એન્ડ પર્સનલ એક્સપિરિયન્સ છે મારો, જે મેં તમારી જોડે શેર કરી રહી છું. સો I hope કે તમે લોકો મારા વિડીયો પરથી મોટિવેશન તો લઈ જ રહ્યા છો, બટ હા, મેં જે રીતે રનિંગની ટિપ્સ તમને મારી કામ આવી છે એ જ રીતે આમની અંદર બી જે રીડિંગ કરવા માટે કે અમુક ટિપ્સ મારી તમારી જોડે શેર કરતી હોય એ કામ આવશે. એન્ડ જે રીતે રનિંગ પાસ કર્યું છે એ રીતે જ તમે આ એક્ઝામ બી પાસ કરી શકો એવી આશા રાખું છું. એન્ડ હનુમાનજી દાદુ પાસે પ્રે તો હંમેશા કરીશ કે જે લોકો સાચી દિશામાં મહેનત કરીને, ખુદે જેણે મહેનત કરી છે એ લોકોને 100% પરિણામ મળે. એન્ડ જે લોકોએ ક્યારે મહેનત નથી કરીને ઘણીવાર બાજી મારી જતા હોય છે, એના કરતાં રાત દિવસ જે લોકો મહેનત કરી રહ્યા છે, ખરેખર જે હકદાર છે એમને આ વખત જોબ મળી જાય. સો ફાઇનલી ચલો, મેં બી છે અત્યારે મોર્નિંગમાં જ મારું રીડિંગ સ્ટાર્ટ કરી દઈશ. સો મોર્નિંગમાં જ વધારે સમય વેસ્ટ નહીં કરું, કેમ કે મોર્નિંગમાં જ રીડ કરવું મને વધારે ગમતું હોય છે. એન્ડ આજકાલ તો તડકાઓ બહુ જ વધારે પડી રહ્યા છે, બપોરના સમય તો ભયંકર હોય છે. તો બી મેં તો જો કે બપોરે ક્યારે ઊંઘતી નથી, રીડિંગ જ કરતી રહું છું, કેમ કે સમય હવે એટલો બચ્યો નથી, બહુ ઓછા દિવસો બચ્યા છે, પછી રેસ્ટ જ કરવાનો છે. સો આખો દિવસ મેં રીડિંગ કરતી હોઉં છું. ઘણા લોકો પૂછે છે કે કેટલી કલાક તમે રીડિંગ કરો છો, તો મોર્નિંગમાં 9-10 વાગે મારું રીડિંગ છે સ્ટાર્ટ થતું હોય છે. એન્ડ વચ્ચે વચ્ચે જે રૂટીન કામ હોય છે ફિનિશ કરતાં કરતાં સાંજના 11-12 વાગ્યા સુધી. ઘણીવાર મેં 11 વાગે બી ઊંઘી જાઉં છું, ઘણીવાર 12 વાગે બી. એન્ડ 3-4 વાગે રીડિંગ કરવા મેં જાગું છું, બટ બહુ જ ગરમી હોવાને લીધે હમણાં નથી જાગતી, ક્યારેક જાગું છું, બટ હમણાં થોડું સ્ટોપ કર્યું છે. નહીં તો મારું કેવું હતું, 3 વાગે રીડિંગ કરવા જાગી જતી અને 6 વાગ્યા સુધી કન્ટિન્યુ, 6 વાગે હું ઊંઘી જઈ અને 8 વાગે જાગી એન્ડ ફરી રૂટીન ફિનિશ કરી 10 વાગે સ્ટડી કરવા બેસતી હતી. આવું રૂટીન હતું, પણ હમણાં થોડું ચેન્જ થઈ ગયું છે કે મોર્નિંગમાં એટલા વહેલી હમણાં થોડી મેં નથી જાગતી. એન્ડ ફૂલ ડે છે, આખો દિવસ મેં રીડિંગ કરું છું. બપોરના સમયે બી મેં રેસ્ટ નથી લેતી, એટલે એ જ સમય જે પહેલાં મોર્નિંગ 3 વાગ્યાથી સ્ટાર્ટ થતું હતું એ 9 વાગે સ્ટાર્ટ થશે તો બી મારો એટલો સમય લાગી જાય છે. તો આ રીતે મેં રીડિંગ કરું છું, કલાકો ઉપર મેં નથી કરતી. બટ હા, એક છે કે આખા દિવસમાં જ્યારે રીડિંગ કરવા બેસું છું ત્યારે દિવસનો મારો સમય છે વેસ્ટ નથી કરતી અને રીડિંગ પર જ ફોકસ કરું છું. સાંજના 6 વાગ્યા પછી થોડું ચાલવા માટે યા ફિર થોડું માઇન્ડ ફ્રેશ કરવા માટે બહાર જતી રહું છું. તો ફ્રેન્ડ જોડે જ હોઈએ છીએ અમે લોકો, કે ફ્રેન્ડ જોડે જે લોકો તૈયારી કરે છે એવા જ ફ્રેન્ડ હોવા જોઈએ. મારી ફ્રેન્ડ બી તૈયારી કરે છે તો અમે રાત્રે મળતા હોઈએ છીએ. સો કેવું છે કે તમે તૈયારી કરી રહ્યા છો, ફ્રેન્ડ સર્કલમાં બી એવા લોકો છે તો તમે એમની જોડે ડિસ્કસ કરી શકો છો, જે બી રીડ કર્યું છે તો એમનો બહુ બધો ફાયદો થતો હોય છે. સો મેં બી સાંજના સમયે બહાર નીકળું છું ત્યારે મારી ફ્રેન્ડને મળીને અમે લોકો એક્ઝામને રિલેટેડ વગેરે ડિસ્કસ કરતા હોઈએ છીએ એન્ડ એકબીજાએ જે બી વાંચ્યું છે એ બી. સો આ રીતે તમે બી કરી શકો છો, તમારા કોઈ ફ્રેન્ડ સર્કલ એ રીતે તૈયારી કરતા હોય તો. એન્ડ ફ્રેન્ડ સર્કલ નથી. ઘણા કહેશે કે મારે તો કોઈ એવા ફ્રેન્ડ જ નથી, તો તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ તૈયારી કરતા હોય તો તમે ફોન પર બી વાત કરીને એ રીતે ચર્ચા કરી શકો છો, બટ એક્ઝામ રિલેટેડ. પછી એવું નહીં કે ફોન કરીને બીજા જ વેમાં ચડી જઈએ, પછી ખ્યાલ જ ન હોય. સો ચલો, I hope કે મારા વિડીયો તમને મોટિવેટ કરી જ રહ્યા છે, બટ મારી સ્ટડીની છે, સ્ટડી રૂટીનમાં ટિપ્સ છે મેં શેર કરતી હોઉં છું કે મારું રૂટીન છે શેર કરતી હોઉં છું, એ બધું તમને આ એક્ઝામની અંદર કામ આવી શકે. એન્ડ સાચી દિશામાં જે લોકો તૈયારી કરી રહ્યા છે એમને એમની મહેનતનું 100% પરિણામ બી મળે. સો ચલો, વધારે સમય બરબાદ નહીં કરી, મેં બી મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં.
સો આ તરફ અત્યારે મેં બી મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ, બટ સૌથી પહેલાં અત્યારે મોર્નિંગમાં જે રીડ કરવાની છું એ છે વિજ્ઞાન. આજે કોઈની કમેન્ટ્સ હતી કે તમે વિજ્ઞાન કોનું કરી રહ્યા છો. સો વિજ્ઞાન માટે મેં સૌથી પહેલાં મારી પાસે જે એપ્લિકેશન છે એમાંથી લેક્ચર જોઉં છું એન્ડ ત્યાર પછી બુક રીડ કરું છું. તો બુક છે બ્રહ્માસ્ત્ર એન્ડ યુવા ઉપનિષદની. એન્ડ બ્રહ્માસ્ત્રમાં કેવું છે કે શોર્ટમાં આપ્યું છે, રિવિઝન થઈ શકે એ ટાઈપનું, એન્ડ સિલેબસ વાઇઝ જ છે, બટ યુવામાં થોડું ડીપમાં આપ્યું છે, બટ આખી બુક તો મેં કરતી નથી. એન્ડ પહેલાં લેક્ચર જોઉં છું એન્ડ ત્યાર પછી બુકમાંથી રીડ કરું છું. અત્યારે રીડિંગ કરતાં કરતાં થઈ ગયો તો બપોરનો સમય. સૌથી પહેલાં મેં જમી લઈશ એન્ડ ત્યાર પછી મેં છે મારા લેક્ચર જોવાના સ્ટાર્ટ કરીશ.
માટે કાં તો એમના જીવનમાં પ્રગતિ થાય એના માટે. તો જો આવું થશે તો હું સ્તૂપ બનાવીશ, આવું થશે તો હું સ્તૂપ બનાવીશ. હવે મને એમ કહી દો, આ પ્રશ્ન ઈઝી કહેવાય કે ના કહેવાય? અને આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો, બહુ શ્રદ્ધાળુઓ દ્વારા બનાવવામાં આવેલા સ્તૂપને કયા પ્રકારનો સ્તૂપ કહેવામાં આવે છે? બોલો.
સો અત્યારે મેં જમીને ડાયરેક્ટલી લેક્ચર જોઈ રહી છું. એ સૌથી પહેલાં વારસાનો લેક્ચર જોઈ રહી હતી. આ છે મારી વારસાની બુક. મેં બટ પ્રોપરલી આખી બુક વારસાની નથી બનાવી, બટ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે એ મેં નોટ કરતી હોઉં છું. બટ લેક્ચર જોઈને જ્યારે બી મને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાગે છે ત્યારે એમાંથી એડ કરી લઉં છું. સો ફાઇનલી વારસાનો લેક્ચર છે એ ફિનિશ કરી અને ત્યાર પછી આ તરફ છે અત્યારે બંધારણનો લેક્ચર મેં જોઈ રહી છું. સો બીજો લેક્ચર મેં બંધારણનો કરી રહી છું. આ બુક છે બંધારણની. સો આ રીતે નોટ્સ મેં બનાવી છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય એ મેં એમાં એડ કરું છું. એન્ડ અત્યારે થઈ ગયો છે સાંજનો સમય, વાગ્યા છે 6. સો આ તરફ મેં બી રેડી થઈ જઈશ, કેમ કે જવાનું છે બહાર એક જગ્યાએ ફંક્શન હોવાથી. સો ચલો, ફટાફટથી રેડી થઈને મેં બી નીકળી જઈશ અત્યારે, જેથી કરીને લેટ ન થાય. સો આ તરફ અત્યારે મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ મેં બી નીકળી જઈશ ફંક્શનમાં જવા માટે. એન્ડ ડાયરેક્ટલી ત્યાં જઈને તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ફાઇનલી ચલો, આ તરફ અત્યારે મેં બી પહોંચી ગઈ છું જ્યાં ફંક્શનમાં આવવાનું હતું ત્યાં. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, આ કાઉન્ટર પર મારી જ ફ્રેન્ડ છે. એન્ડ ફ્રૂટ કાઉન્ટર જોઈ રહ્યા છો, એ છે મારી ફ્રેન્ડનું જ. સો ફાઇનલી મારે ત્યાં જ આવવાનું હતું. એન્ડ ચલો, આ તરફ થોડી એમના કાઉન્ટરની વિઝિટ તમને કરાવું કે તમારે ત્યાં મેરેજ ફંક્શન છે તો તમે બી ઓર્ડર આપી શકો છો. આ છે ફ્રૂટ કાઉન્ટર. આજે બે જગ્યાએ ફંક્શન છે, બંને જગ્યાએ એમના કાઉન્ટર રાખવામાં આવ્યા છે. મોકટેલ અને ફ્રૂટ ડિશ બી હોય છે અને પાનનું બી કાઉન્ટર હોય છે. તો તમારે કોઈ બી ફંક્શનની અંદર તમે બી ઓર્ડર આપી શકો છો. સો ફાઇનલી તમે જોઈ શકો છો, આ મારી ફ્રેન્ડને તો તમે બહુ બધી વાર વ્લોગમાં બી જોયા હશે. સો એમને ત્યાં જ મેં બી આવી ગઈ છું. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, એક બીજી જગ્યાએ ફંક્શન છે. આ મોકટેલનું કાઉન્ટર છે, એ બી એમનું જ છે. સો ફંક્શનની અંદર મોકટેલ યા ફિર ફ્રૂટ કાઉન્ટરની જરૂર હોય તો તમે બી ઓર્ડર આપી શકો છો. એન્ડ ફાઇનલી સુપર કાઉન્ટર છે, એ બી તમે જોઈ શકો છો. સો આજે આખો દિવસ રીડિંગ કર્યા પછી સાંજના સમયે મેં બી આવી ગઈ હતી ફંક્શનમાં, ત્યાં જ મારી ફ્રેન્ડને ત્યાં જ. સો ફાઇનલી ચલો, મેં બી છે આખો દિવસ રીડ કરી અને સાંજે માઇન્ડ ફ્રેશ કરવા નીકળતી હોઉં છું સાંજે. તો આજે અમે પહોંચી ગયા હતા આ ફંક્શનમાં જ. એન્ડ આ તરફ અત્યારે થોડો વિડીયો શૂટ વગેરે કરી એન્ડ મેં બી પહોંચી જઈશ ડાયરેક્ટલી જમવા માટે. એન્ડ આ તરફ તમે જો ફ્રૂટ કાઉન્ટર જોઈ રહ્યા છો, એ થોડું અલગ જ છે, કેમ કે જેવું ફંક્શન એવું ફ્રૂટ કાઉન્ટર હોય છે. એન્ડ આ તરફ અત્યારે જ્યાં ફંક્શન ચાલી રહ્યું છે મેરેજનું છે. તો આ વેડિંગની અંદર તમે જોઈ શકો છો. એન્ડ આવા મેરેજ કરવાના કેટલા લોકોનું સપનું છે, જરા કમેન્ટ્સ કરો તો. ચલો તો, એન્ડ મેં બી છે અત્યારે થોડું અહીંયા મોકટેલ વગેરે પીશ એન્ડ ત્યાર પછી જઈશું ડાયરેક્ટલી જમવા માટે. સો આ તરફ મેં બી આવી ગઈ છું અત્યારે જમવા માટે એન્ડ જમી એન્ડ થઈ ગઈ છું અત્યારે રિટર્ન. સો ફાઇનલી ચલો, મેં બી ત્યાંથી અત્યારે રિટર્ન થઈ ગઈ છું એન્ડ ડાયરેક્ટલી જઈશ મેં ઘર પર. સો જતાં જતાં અત્યારે રસ્તામાં મને મળી ગયો હતો ગોલાવાળો. સો મેં બી અત્યારે ત્યાં થોડું ગોલા વગેરે ખાવા માટે ઊભી રહી ગઈ છું. એન્ડ ચલો, ગોલા હોય ત્યાં મેં ન હોઉં એવું તો બને જ નહીં. સો ફાઇનલી ચલો, અત્યારે આવી ગઈ છું રૂમ પર એન્ડ મેં બી મારો ગોલો વગેરે ખાઈ લઈશ. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.